નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આપણે વાર્તા આવે છે ચાંદો પકડ્યો. એમાં પાણીની અંદર ચાંદો દેખાય છે. તો ઘણા બાળકોને એવો પ્રશ્ન થતો હોય છે મનમાં કે ચાંદો પાણીમાં કઈ રીતે દેખાય? તો અહીંયા જુઓ, આ લાદીની અંદર અત્યારે વરસાદ ચાલુ છે તો આખો દરવાજો તમને લાદીની અંદર દેખાતો હશે, જોઈ શકો છો છે એ આખો દરવાજો. તો તમારા ઘરે આ રીતે વરસાદ ચાલુ હોય તો તમે લાદીની અંદર જોશો તો કોઈના ઘરે આખું મકાન દેખાશે, ઝાડ દેખાશે, જે વસ્તુ છે એનું પ્રતિબિંબ લાદીમાં દેખાશે. તો તમારે જોવાનું કે કઈ કઈ વસ્તુનું પ્રતિબિંબ દેખાય છે. જો એના માટે અહીંયા જો આપણે શું કરવાનું કે એક ડોલ કે તગારું કોઈ પણ વસ્તુનું આપણે પાણીથી ભરી દેવાનું. જુઓ, હવે પાણીથી ભરી દીધા પછી આપણે જે વસ્તુ હશે એનું પ્રતિબિંબ આપણને પાણીની અંદર દેખાશે. એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી છે એ હલવું જોઈએ. અને જો લોટો દેખાય છે આખો, જુઓ પાણીની અંદર નીચે આ લોટો છે અને પાણીની અંદર તમે જુઓ એનું પ્રતિબિંબ ચોખ્ખું દેખાય છે. જો આ પ્લાસ્ટિકની ડોલ છે એમાં જુઓ અને આમાં તમે જુઓ તો આમાં એટલું બધું સ્પષ્ટ દેખાશે નહીં. શું કામ એ તમારે વિચારવાનું છે. જુઓ, દેખાશે પણ આપણને એનું ઝાંખું પ્રતિબિંબ દેખાશે. જુઓ અહીંયા, જુઓ અહીંયા ચોખ્ખું દેખાશે. જુઓ, ત્યાં તળાવમાં જે પાણી હતું એમાં ચાંદો શું કામ દેખાયો? જુઓ દેખાય છે. હવે આપણે ચાંદો જોવો હોય કે ચાંદો કઈ રીતે દેખાય તો જો આપણે કોઈ પણ નાની ડીશ કે એવું લઈશું તો જુઓ અંદર આપણને દેખાશે. દેખાય છે? જુઓ, સીધી કરી, વાંકી કરી. તો આ રીતે જે વાર્તામાં ચાંદો દેખાય છે પાણીની અંદર એ આ રીતે દેખાય છે. જુઓ દેખાય છે પાણીની અંદર. આ મારા હાથમાં ડીશ છે, જો આપણને ડબલ ડીશ દેખાય છે. જુઓ છે. તો તમારે તમારા ઘરે આ પ્રવૃત્તિ કરવાની છે, જુદા જુદા આકાર કે કોઈ પણ વસ્તુ લઈ અને જુઓ ચાંદો બની ગયો આખો. જુઓ દેખાય છે. હવે આ તમારું મોઢું પણ આખું દેખાશે અંદર. જો તમે જુઓ તો અમે મોબાઈલ પકડ્યો તો અંદર પણ તમને મોબાઈલ દેખાશે. દેખાય છે? જુઓ એ આપણે જોઈએ આપણું મોઢું પણ આપણને દેખાશે. જુઓ આપણા જો પહેલાંના જમાનામાં છે જ્યારે કાચની શોધ નહીં થઈ અરીસાની, ત્યારે માણસો શું કરતા? થાળી ભરી અને પાણી લેવાનું અને પાણીની અંદર આમ કરીને મોં જુએ એટલે ચોખ્ખું મોઢું દેખાય. અને એક વાર્તા પણ આવે છે સાબર અને તેના શિંગડા. સાબરને એના પગ, મોઢું, એના શિંગડા સરસ દેખાય છે. તો શિંગડા જોઈને કે મારા શિંગડા કેવા સરસ મજાના રૂપાળા છે, પણ પગ કેવા પાતળા. તો એ શાના આધારે કહે છે? કારણ કે પાણીમાં તે તેનું પ્રતિબિંબ જુએ છે. તો જે વસ્તુ હોય એ વસ્તુનું પ્રતિબિંબ આપણને પાણીની અંદર દેખાય છે. આ પ્રવૃત્તિ તમારે તમારા ઘરે પાણીનું નાનું તગારું પ્લાસ્ટિકનું ભરી અને કરવાની છે, મજા આવશે. જે વસ્તુ હાથમાં પકડો એનું પ્રતિબિંબ તમે પાણીની અંદર જોજો. છે ને સરસ મજાની કુતૂહલ પ્રેરક પ્રવૃત્તિ. જુઓ, વરસાદ આવે પછી તમારા ઘરની આજુબાજુ આવું પાણી ભરેલું હોય તો એની અંદર પણ તમે જુઓ કે આખું બિલ્ડિંગ છે, તો આખું બિલ્ડિંગ એવું ને એવું પાણીની અંદર દેખાય છે. તો આ છે એ વસ્તુનું પ્રતિબિંબ કહેવાય કે જેવી વસ્તુ છે એવી ને એવી પાછી આપણને પાણીની અંદર દેખાય. જે રીતે વાંદરાભાઈને ચાંદો છે એ આકાશમાં હતો છતાં પાણીની અંદર દેખાય. તો જુઓ, આખે આખું બિલ્ડિંગ તમને પાણીની અંદર દેખાય છે. જુઓ, ડબલ શેડમાં. આને પ્રતિબિંબ કહેવાય કે જેવી જેવી આબેહૂબ આકૃતિ હોય કે ચિત્ર હોય એવું ને એવું આપણને ફરી દેખાય એ વસ્તુનું. જો પાણી સ્થિર હોય તો આપણને પ્રતિબિંબ દેખાશે, પણ જો પાણી હલતું હશે તો આપણને પ્રતિબિંબ ચોખ્ખું દેખાશે નહીં. તો પ્રતિબિંબ જોવા માટે પાણી સ્થિર હોવું જરૂરી છે. જો હવે પાછું પ્રતિબિંબ પાછું ચોખ્ખું દેખાશે. જુઓ, પાણી સ્થિર થઈ જશે એટલે. આખું આબેહૂબ આપણને.